સરકારના મંત્રી પરસોત્તમ સોલંકીનું મોટું નિવેદન. સમાજ માટે જરૂર પડશે તો ધોકા પણ ઉપાડીશું. અખતરા કરવા હોય તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. કોડીનારના વેલણ ગામે કોળી સમાજના સમૂહ લગ્નમાં નિવેદન આપ્યું. ગઈકાલે યોજાયેલા સમાજના સમૂહ લગ્નમાં તેઓએ નિવેદન આપ્યું.
એને કોઈ મતલબ નથી. અને જ્યારે જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી ઉપાડી. એમાં તમે કોઈ ચિંતા નહીં કરતા. આવી જાઓ મારા બંગલે. ભાવનગર રહું છું, ગાંધીનગર રહું છું, ઉના રહું છું. તમારે શું છે? આવો. અને તમારા અખતરા કરવા હોય ને તો પરસોત્તમ સોલંકીને યાદ કરજો. ક્યાંય નહીં. બધા ભાષણો કરતા હોય પણ એ માનું નથી, મને નથી આવડતું. કેમ કે રાજકારણ તો બધા કરતા હોય, રાજકારણ કરે. મારે અહીંયા તમારે ક્યાં મત લેવા આવવાના? મારે હું પણ મારો સમાજ, મારો દુખી આત્મા થાય ને તો હું સમાજને જોતો.